વાઇટલ ફોર્સ જાગરણ મનુષ્ય નિર્માણ કોન્સેપ્ટની યુટ્યુબ ચેનલ વાઇટલ ફોર્સ શ્રીમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઘણા સમય પછી આ એક વીડિયો બની રહ્યો છે. ઘણું બધું કહેવાઈ ગયું છે, પણ ધીમે ધીમે જેમ સાધકો આગળ વધે એવી રીતે અમે કશું કહેતા રહીએ છીએ. અમે વાઇટલ ફોર્સ જાગરણનો આ જે કોર્સ છે એ શા માટે કરવો જોઈએ એના માટે અલગ અલગ એંગલથી અમે વીડિયો બનાવ્યા છે અને તમારા સુધી જાણકારી પણ પહોંચાડી છે. એટલે જેમ જેમ અમારા દિમાગમાં આવે છે એમ એમ રીતે અમે અમુક જૂના ખુલાસા કરતા આવ્યા છીએ. મનુષ્ય જાતિને ખરેખર ખબર નથી કે તે શું કરી રહી છે. આપણે પૃથ્વી ઉપર શા માટે છીએ? બસ આવી ગયા છીએ. શું બધું જ થઈ જાય છે કે આપણે કશું કરી શકવા માટે આપણે સક્ષમ છીએ? લોકો એમ કહે છે કે જે ધારો એમ થાય અને વિચારો એમ થાય, તો શું જે આપણી સાથે બની રહ્યું છે એ આપણા હાથની વાત છે કે કોઈ કોઈ બીજા પરિબળો આ કરી કરાવી રહ્યા છે, કે જીવનનો નકશો અગાઉથી તૈયાર હતો કે નકશો આપણે અહીંયા આવ્યા પછી બનાવવાનો હોય છે? એક્ઝેક્ટ શું હશે? એક્ઝેક્ટ શું હશે? શું આપણું જે જીવન છે અત્યારે, શું આપણે જાતે નક્કી કરેલું છે? અને જો બધું જ પૂર્વ નિર્ધારિત હોય તો પછી સુખ અને દુઃખનો તો કોઈ સવાલ નથી આવતો. તો એવું ઘણું બધું જે છે અને ઘણા બધા સવાલો છે કે જે આપણે બહુ કાં તો આપણે માહિતી છે નહીં, તો યા તો માહિતી છે તો એ ભેળસેળવાળી છે અથવા તો તદ્દન તદંતર ખોટી છે. તો શું આપણા આટલા બધા ભગવાનો મનુષ્ય બનાવ્યા છે? ભગવાને આપણને બનાવ્યા કે આપણે ભગવાનને બનાવ્યા છે? આપણી પાસે કોઈ જ ખુલાસો નથી. ધારો કે તમારી એક આર્થિક નિષ્ફળતા ગઈ છે, તો શું આર્થિક નિષ્ફળતા એ તમારી કોઈ ભૂલ હતી, અણઆવડત હતી કે તમે ચોઈસ કરેલી ચીજ હતી? ગરીબી તમે ચોઈસ કરેલી હતી? અમીરી પણ તમે ચોઈસ કરેલી હતી? કે આ કોઈ કર્મોનો હિસાબ કિતાબ હશે કે કોઈ ખરાબ કર્મોનો ભોગવટો હશે? શું હશે આ બધું? જીવન કોમ્પ્લેક્સ છે.
એટલે આ બધી જ વસ્તુઓના અમે ખુલાસા કરીએ છીએ વાઇટલ ફોર્સ જાગરણના એક દિવ્ય જીવન એક શરૂઆત સેમિનારમાં. હું શા માટે છું, મારે શું કરવાનું છે, મારો સોલ એજન્ડા શું છે, મારું જીવન છે એ પૂર્વ નિર્ધારિત કોઈ અનંત સત્તાએ લખેલું છે યા મેં એની સ્ક્રિપ્ટ લખેલી છે કે અહીંયા આવ્યા પછી રેન્ડમલી ચાલે છે કે હું ઈચ્છું એમ થાય છે, આ બધું શું છે એમ કોઈ શું કહી દે તો તમામ સવાલોના જવાબો આપને મળશે દિવ્ય જીવન એક શરૂઆત. અને બીજી વસ્તુ એક, તો શું ભગવાને આપણે અહીં મોકલ્યા હશે યા આપણે ભગવાનને બનાવ્યા છીએ? શું છે આપણી પાસે કોઈ ખુલાસો છે? તમે અત્યારે સુખી છો તો કોઈ પુણ્ય કર્મનું ફળ જવાબદાર હશે, યા તમે દુઃખી છો યા તો તમે કોઈ પાપ કર્યા હશે એટલે દુઃખી છો? એક માણસ કીડી મકોડા મારી નાખે છે તો એને પાપ નથી પડતું, અને અમુક લોકોને બેક્ટેરિયા મારી નાખે તો પાપ પડે છે. અમુક ધર્મના લોકો માંસાહાર કરે છે, અમુક ધર્મના લોકો માંસાહાર નથી કરતા, તો શું એને પાપ પડતું હશે? અને આપણે માંસાહાર નથી કરતા તો આપણે શું પુણ્ય થતું હશે? એક વ્યક્તિ દારૂ પીવે છે અને મરી જાય છે, પણ અમુક એવા કિસ્સાઓ બને છે કે જિંદગી આખી દારૂ પીધો તોય કાંઈ થતું નથી, અને અમુક લોકોએ તમાકુ કે દારૂ પીધો નથી ને ખાધો નથી તો આપણે એને કેન્સર થાય છે. તો આ શું છે બધું? આ બધી વસ્તુના ખુલાસા તમારી પાસે છે? પરિવાર શા માટે છે, શું છે? વડીલોનું સન્માન, પાછલી પેઢી કે એમ જ આપણે કરવાનું હોય? પાછલી પેઢી ભૂતકાળ છે, તમે વર્તમાન છો અને ભવિષ્ય તરફ જઈ રહ્યા છો. તો પૃથ્વી ઉપરના જીવનનો જે એજન્ડા છે એ ભવિષ્ય તરફ જવાનો છે કે ભૂતકાળને પકડી રાખવાનો છે? આવા કેટલાય બધા મૂંઝવણ. એક જ રસ્તો છે વાઇટલ ફોર્સ જાગરણ હ્યુમન સિસ્ટમ અપગ્રેડિંગ પ્રોગ્રામનો જે દિવ્ય જીવન સેમિનાર છે, જે હમણાં દર મહિને જ થાય છે અને આવતા મહિને એટલે કે પાંચમી, છઠ્ઠી, સાતમી, આઠમી સપ્ટેમ્બર બે હજાર પચીસનો એક જબરજસ્ત સેમિનાર થઈ રહ્યો છે. અને આ સેમિનારની અંદર તમને એવી ઘણી બધી ચીજોના ખુલાસા મળશે. અને બીજું, તમારા જે આકાશિક રેકોર્ડ, તમારા જે પાછલા જન્મોનો જે રેકોર્ડ છે અને એને કેમ ડિલીટ કરવો અને એને કેમ સુધારવો, એના માટે પણ તમને ઘણી બધી ચાવીઓ આપવામાં આવશે અને પ્રેક્ટિસ કરવામાં આવશે. તો આ એક ગિફ્ટ છે, કારણ કે ભાદરવો મહિનો ચાલુ છે, પિતૃઓનો માસ છે, એટલે આ દિવ્ય જીવન એક શરૂઆત સેમિનાર જે આવી રહ્યો છે પાંચ, છ, સાત, આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસની અંદર એક એવી પ્રેક્ટિસ કરવામાં આવશે કે જે પ્રેક્ટિસથી તમે તમારા આકાશિક રેકોર્ડને ફેરફાર કરી શકશો, સોલ એજન્ડાની આછી ઝલક મેળવી શકશો અને એમાં તમે જરૂરી એવા સુધારા વધારા કરી શકશો. તો આજે જ નામ લખાવો, નીચે જે કોન્ટેક્ટ નંબર આપેલો છે એની અંદર નામ લખાવો અને દિવ્ય જીવન એક શરૂઆત સેમિનાર કરી અને પોતાના જીવનને દિવ્ય બનાવો અને જીવનને દિશા આપો અને ખરેખર સોલ એજન્ડા પ્રમાણે આપણે જીવન જીવી રહ્યા છીએ કે નથી જીવી રહ્યા એની ખરાઈ કરો અને જીવનને આગળ લઈ જાઓ. ધન્યવાદ. ફરી પાછા મળશું આપણે.